નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના હાટ બજારમાં ભવાઈ કાર્યક્રમ યોજાયો હતો. ધાનપુર તાલુકાના હાટ બજારમાં સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન અંતર્ગત ભવાઈ દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવત, જિલ્લા રક્તપિત્ત અધિકારી ડોક્ટર RD Pahadiya તેમજ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર BP રમનના માર્ગદર્શન હેઠળ હાલમાં ચાલી રહેલ સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન અંતર્ગત ધાનપુર ખાતે હાટ બજારમાં પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. આ દરમિયાન જિલ્લા રક્તપિત્ત મેડિકલ ઓફિસર ડોક્ટર શોભના મુનિયા તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાચવાના સુપરવાઇઝર સહિત સ્ટાફ, સિકલ સેલ તેમજ HIV કાઉન્સેલરની ઉપસ્થિત રહ્યા હતા. દાહોદ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તારીખ 30 જાન્યુઆરીથી 13 ફેબ્રુઆરી સુધી leprosy, TB, malaria, sickle cell, HIV વિશે લોકોમાં જનજાગૃતિ ફેલાય એ માટે જુદી જુદી જગ્યાઓએ, જેમ કે હાટ બજાર, સ્કૂલો તેમજ કોલેજમાં ચાલો સૌ સાથે મળીને જાગૃતિ લાવીએ પ્રચાર પ્રસાર માટે પત્રિકા વિતરણ તેમજ વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.